નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Shikshan Jagat યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક નંબર બે જાહેર કરવામાં આવી છે. આ પ્રશ્ન બેંક છે ઓગસ્ટ મહિનાની, એટલે કે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવી છે. આ પ્રશ્ન બેંકની અંદર સમાવેશ પ્રકરણની વાત કરીએ તો એની અંદર પ્રકરણ પાંચ જૈવિક ક્રિયાઓ અને આ ઉપરાંત પ્રકરણ નવ પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનનો સમાવેશ કરવામાં આવ્યો છે. આપ આ પ્રશ્ન બેંકનો અભ્યાસ કરી લેશો તો આપ આપની શાળાની અંદર જ્યારે પણ એકમ કસોટીનું આયોજન થશે તો એની અંદર સારા માર્ક્સ મેળવી શકશો. આ ઉપરાંત બોર્ડની પરીક્ષાની વાત કરીએ તો એમાં પણ ઘણી વખત પ્રશ્ન બેંકમાંથી પ્રશ્નો છે એ પૂછવામાં આવતા હોય છે. તો આપ આ પ્રશ્ન બેંકનો અભ્યાસ કરી લેશો જેથી આપને ખૂબ સારા માર્ક્સ મળી રહે. તો આપણે સમય ન બગાડતા આ પ્રશ્ન બેંકના solution ની શરૂઆત કરીએ. અહીંયા પ્રશ્ન નંબર એક આપેલો છે કે ગ્લુકોઝ કોષરસની હાજરીમાં પાયરુવેટ મળે અને ત્યારબાદ ઈસ્ટ અને આપણને મળે છે કાર્બન ડાયોક્સાઇડ વત્તા ઉર્જા. તો સાથે સાથે નિપજની અંદર અહીંયા આપણને શું મળશે? તો નિપજ તરીકે આપણને મળશે ઇથેનોલ. તો પહેલાંનો જવાબ આવશે ઇથેનોલ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે. પોષણ, શ્વસન, ઉત્સર્જન કે પરિવહન? તો બધાને ખ્યાલ હશે કે મૂત્રપિંડ છે એ ઉત્સર્જન તંત્ર સાથે સંકળાયેલો ભાગ છે. પ્રશ્ન ત્રણ, જો કોઈ અરીસાથી પ્રાપ્ત પ્રતિબિંબ આભાસી, ચત્તું અને મોટું હોય તો આ અરીસો ખાલી જગ્યા હશે. તો આ અરીસો મિત્રો માત્ર અંતર્ગોળ અરીસો જ હશે. આગળ વધીએ, વિધાનો ખરા છે કે ખોટા જણાવો. એમાં પ્રશ્ન નંબર ચાર છે કે નાનું આંતરડું પાચન માર્ગનો સૌથી લાંબામાં લાંબો ભાગ છે, તો વિધાન સાચું છે. માછલી એ ત્રિકોટરીય હૃદય ધરાવે છે, તો વિધાન ખોટું છે. આપને ખ્યાલ હશે કે માછલીની અંદર માત્ર બે જ ખંડો હોય છે, એટલે કે દ્વિકોટરીય હૃદય છે, ત્રણ કોટરવાળું આવશે નહીં. બહિર્ગોળ અરીસાના મુખ્ય અક્ષને સમાંતર દિશામાં આપાત થતું પ્રકાશનું કિરણ પરાવર્તન પામ્યા બાદ તેના વક્રતા કેન્દ્રમાંથી વિકેન્દ્રિત થતું હોય તેવો ભાસ થાય છે, તો વિધાન ખોટું છે. અંતર્ગોળ લેન્સ દ્વારા હંમેશા પ્રતિબિંબ છે એ આભાસી મળે છે, તો વિધાન ખોટું છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો ખાલી જગ્યા પૂરો. એમાં પ્રશ્ન નંબર આઠ છે કે રંધ્રો કે છિદ્રોના ખુલવા બંધ થવાની ક્રિયા ખાલી જગ્યા કોષો દ્વારા થાય છે. હરિતકણ, રક્ષક કોષો કે રુધિર કોષો? તો રંધ્રોના જે છિદ્રો છે ખુલવા કે બંધ થવાની ક્રિયા રક્ષક કોષો દ્વારા થાય. ત્યારબાદનો પ્રશ્ન નવ, જઠરમાંથી નાના આંતરડામાં જતો ખોરાકનો જથ્થો ખાલી જગ્યા સ્નાયુ પેશી દ્વારા નિયંત્રિત થાય, તો મુદ્રિકા સ્નાયુ પેશી દ્વારા નિયંત્રિત થાય. દસમો પ્રશ્ન, મોટવણીનું મૂલ્ય ધન હોય તો તે પ્રતિબિંબ ખાલી જગ્યા છે. જો મોટવણીનું મૂલ્ય મિત્રો ધન હોય તો એ પ્રતિબિંબ હશે ચત્તુ.
કોઈ વસ્તુનું વાસ્તવિક અને ઊંધું પ્રતિબિંબ મેળવવા માટે ખાલી જગ્યા લેન્સનો ઉપયોગ થાય છે. તો વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મિત્રો મેળવવું હોય તો કયો અરીસો વપરાશે? અંતર્ગોળ અરીસો. લાળ રસમાં ખાલી જગ્યા ઉત્સેચક હોય તો લાળ રસની અંદર એમાઇલેઝ નામનો ઉત્સેચક હોય છે. ત્યારબાદનો પ્રશ્ન, જો શુદ્ધિકારક લેન્સનો પાવર માઇનસ એક પોઈન્ટ પાંચ ડી એટલે ડાયોપ્ટર હોય તો સૂચવેલો લેન્સ ખાલી જગ્યા પ્રકારનો હશે? તો એ હશે અંતર્ગોળ લેન્સ હશે. ત્યારબાદ એક વાક્ય અથવા તો એક શબ્દમાં ઉત્તર આપો. પ્રશ્ન નંબર ચૌદ, નાના આંતરડામાં આવેલા આંગળી જેવા પ્રવર્ધનનું નામ? તો એને રસાંકુરો કહેવાય મિત્રો, ખાસ યાદ રાખજો, રસાંકુરો. કયો અરીસો વાહનોની હેડલાઇટમાં પ્રકાશના શક્તિશાળી સમાંતર કિરણ જૂથ મેળવવા માટે વપરાય છે? તો આપણે વાત કરીએ પ્રમાણે કે વાહનોની હેડલાઇટમાં કયો અરીસો વપરાય છે મિત્રો? અંતર્ગોળ. અંતર્ગોળ અરીસો મિત્રો વપરાય છે, ખાસ યાદ રાખજો. ટોર્ચ, સર્ચ લાઇટ વગેરેમાં પણ અંતર્ગોળ અરીસો વપરાય છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર પાંચ, નીચેની પરિસ્થિતિમાં કયા અરીસા વપરાય છે? એમાં એક છે દાઢી કરવામાં અને બે કરીને આપેલું છે વાહનની પાછળનું દ્રશ્ય જોવા. તો દાઢી કરવા માટે કયો અરીસો વપરાય? અંતર્ગોળ મિત્રો, અંતર્ગોળ અરીસો છે એ દાઢી કરવાના અરીસામાં વપરાય છે. અને વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે એટલે કે સાઈડ મિરર તરીકે કયો અરીસો વપરાય? બહિર્ગોળ અરીસો વપરાય છે. ત્યારબાદ જે કંઈ બે ગુણના મિત્રો પ્રશ્નો છે એ આપને પાઠ્યપુસ્તકમાંથી મળી રહેશે, તો આપ છે એ પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરી અને એ પ્રશ્નોનો જવાબ શોધી શકશો. ત્યારબાદ આપણે વિભાગ બીની ચર્ચા કરીએ તો એમાં પહેલો પ્રશ્ન છે કે શબ્દકોશમાં જોવા મળતા નાના અક્ષરોને વાંચવા માટે તમે નીચેના પૈકી કયા લેન્સનો ઉપયોગ કરશો? તો અહીંયા ઓપ્શન સી, પાંચ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈ ધરાવતો બહિર્ગોળ લેન્સ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા સજીવોમાંથી કયા સજીવો પોષક પદાર્થોનું વિઘટન અને શોષણ શરીરની બહાર કરે છે? તો ઓપ્શન આવશે બી, ઈસ્ટ, મશરૂમ અને ફૂગ. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી કઈ પરિસ્થિતિમાં અંતર્ગોળ અરીસા દ્વારા વસ્તુનું મોટું અને વાસ્તવિક પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, વસ્તુને અરીસાના મુખ્ય કેન્દ્ર અને વક્રતા કેન્દ્રની વચ્ચે મૂકવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, પરાવર્તનનો નિયમ લાગુ પડે છે. તો અહીંયા કોને પરાવર્તનનો નિયમ લાગુ પડે? તો કે બધા જ અરીસા પર, ભલે તેની આકૃતિ ગમે તેવી હોય, એ બધા પર પરાવર્તનના નિયમો લાગુ પડે છે. ત્યારબાદ ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર પાંચ, ચૂનાના પાણી ભરેલી ટેસ્ટ ટ્યુબમાં જ્યારે મોં વડે ફૂંક પસાર કરવામાં આવે તો ચૂનાનું પાણી ખાલી જગ્યાની હાજરીના કારણે દૂધિયું બને. તો અહીંયા આપણા મોં દ્વારા કયો વાયુ બહાર નીકળશે? Carbon dioxide. Simple પ્રશ્ન છે. નાના આંતરડામાંથી સ્ત્રાવ થતો આંતરરસ ચરબીનું ખાલી જગ્યામાં પાચન કરે છે, તો ફેટી એસિડ અને ગ્લિસરોલ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ખાલી જગ્યા હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી લઈ રુધિર લઈ જાય છે. તો આ રુધિરને અંગો સુધી લઈ જવાનું કાર્ય ધમનીનું છે. ધમની છે એ હૃદયમાંથી શુદ્ધ રુધિરને શરીરના વિવિધ અંગો સુધી લઈ જાય છે. ત્યાંથી આગળ વધીએ તો આ જે કંઈ એક બે માર્કના પ્રશ્નો છે એ પ્રશ્નો આ પાઠ્યપુસ્તકમાંથી જરૂરથી શોધી શકશો.
ત્યારબાદનો પ્રશ્ન છે ખરા ખોટા જણાવો. એમાં પેલો પ્રશ્ન છે કે પેરામિશિયમ એ સ્વાવલંબી સજીવ છે, તો વિધાન ખોટું છે. યકૃતમાંથી પિત્તરસનો સ્ત્રાવ થાય છે, વિધાન સાચું છે. ફુફુફસીય ધમની ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, તો વિધાન ખોટું છે. ફુફુફસીય ધમનીની અંદર મિત્રો ઓક્સિજન વિહીન રુધિર છે એ વહન કરે છે. પ્રશ્ન નંબર ચાર, સૌર ભઠ્ઠીમાં સૂર્યપ્રકાશને કેન્દ્રિત કરવા માટે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે, વિધાન ખોટું છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. દ્વિબહિર્ગોળ લેન્સની બંને સપાટીઓ બહારની તરફ ઉપસેલી હોય છે, વિધાન સાચું છે. ત્યારબાદ આપણે આગળ વધીએ, ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર છ, પ્રત્યેક મૂત્રપિંડમાં નિર્માણ પામનાર મૂત્ર એક લાંબી નલિકા ખાલી જગ્યામાં પ્રવેશે છે, તો જવાબ આવશે મૂત્રવાહિની. પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજોના વહનને ખાલી જગ્યા કહે છે, તો સ્થળાંતર કહે છે. મુખ્ય અક્ષને સમાંતર બધા જ અંતરો અરીસાના ખાલી જગ્યાથી માપવામાં આવે છે, તો બધા જ અંતરો મિત્રો ધ્રુવથી માપવામાં આવે. જ્યારે પ્રકાશનું કિરણ પાણીમાંથી વાયુમાં પ્રવેશે છે ત્યારે કિરણની ઝડપ ખાલી જગ્યા છે, તો વધે છે. ત્યારબાદ પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે મોટવણી, તો એને મોટવણી કહે છે. ત્યારબાદ એક શબ્દમાં કે એક વાક્યમાં જવાબ આપો. અગિયારમો પ્રશ્ન, વનસ્પતિમાં વાયુની આપલે મારા દ્વારા થાય છે, તો હું કોણ? તો વનસ્પતિમાં વાયુની આપલે શાના દ્વારા થશે? વાયુરંધ્રો, વાયુરંધ્ર દ્વારા થાય છે. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી અને એફની વચ્ચે રાખતા મળતા પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો મળતા પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને ઉલટું હશે. ત્યારબાદ પ્રશ્ન તેર, પ્રકાશની કઈ ઘટનાને આધારે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ? તો મિત્રો કઈ ઘટના જવાબદાર છે જેના કારણે આપણે વસ્તુને જોઈ શકીએ? તો આવશે પરાવર્તન. પરાવર્તન જો ન થાય તો વસ્તુ જોઈ શકાય નહીં. પ્રશ્ન નંબર ચૌદ, બે માધ્યમોના યુગ્મ માટે વક્રીભવનાંક શાના ઉપર આધાર રાખે છે? તો પ્રકાશીય ઘનતા ઉપર આધાર રાખે છે, પ્રકાશીય ઘનતા પર આધાર રાખે છે. અને પ્રશ્ન નંબર પંદર, લેન્સના પાવર અને કેન્દ્ર લંબાઈ વચ્ચેનો સંબંધ કયો હશે? તો પી બરાબર એકના છેદમાં એફ. આ સૂત્ર પરથી આપ કહી શકશો કે પાવર અને વક્રીભવનાંક વચ્ચેનો સંબંધ છે એ વ્યસ્ત પ્રમાણમાં હશે. કેવો હશે? વ્યસ્ત પ્રમાણમાં. ત્યારબાદ આપણે આગળ વધીએ તો જે કંઈ બે ગુણના પ્રશ્નો છે, ત્રણ ગુણના પ્રશ્નો છે એ આપ ચોપડીમાંથી જરૂરથી શોધી શકશો.
અહીંયા આગળ આપણને આકૃતિ આપેલી છે. આ આકૃતિ છે મનુષ્યના પાચન તંત્રની, તો એના ભાગોને ઓળખવાનું છે. તો અહીંયા પહેલા ભાગે શું આપેલું છે? તો અહીંયા મિત્રો અહીંયા આપણને પહેલા ભાગ ઉપર આપેલું છે મુખ, બરાબર, એક એટલે કે જ્યાંથી આપણી પાચનની શરૂઆત થાય. ભાગ નંબર બે શું હશે? તો અહીંયા નળી જેવો જે ભાગ દેખાય છે એ જે નળી જેવો ભાગ હશે મિત્રો અન્ન નળી હશે. ત્યારબાદ ત્રણ નંબરના ભાગ ઉપર જે દેખાય છે એ શું હશે? જઠર હશે મિત્રો. અને ત્યારબાદ ચાર નંબરના ભાગ ઉપર હશે મોટું આંતરડું. આપ ધ્યાનથી જોશો તો આપણને ખ્યાલ આવશે, મોટું આંતરડું હશે મિત્રો. ત્યારબાદ આગળ વધીએ તો અહીંયા મિત્રો આપણું જે આ પ્રશ્ન બેંક બેનું જે solution હતું એ અહીંયા પૂર્ણ થાય છે. આશા રાખીએ છીએ કે આ solution આપણને ખૂબ જ ઉપયોગી બની રહેશે અને જો આપણને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો મિત્રો આપ જરૂરથી કોમેન્ટ કરજો. તો હવે અહીંયા વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી નવા પ્રશ્ન બેંક સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈશ. Thank you. જય હિન્દ, જય ભારત.